રામ રામ ડાયરાને, સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો અત્યારે ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા, નાવા ગયો ને ત્યાં આ બે ભાગી ગયા બાબરા. મારે ભેગું જવાનું હતું પણ મને કંઈ લઈ ન ગયા, હું નાવા ગયો ત્યાં. અને બાબરાથી જવો એ આવું લેતા આવ્યા છે. આ છે ઓલા પોકેટ રેનકોટ, આવડો એવો રેનકોટ છે, એવા ઢગલા મોઢે લઈ આવ્યા છે. અને બીજું આવું કવર એક જ મળ્યું છે. આ કવર કાંઈ સારું લાગે, આમાં પાણી ભરી જઈશ, એટલે જસદણથી બીજું લેવાનું છે. અને અમારે આજ જવાનું છે જુનાગઢ ફરવા, એટલે આ બે છે અને કીર્તન છે, એટલે બપોરે નીકળવાનું છે. અત્યારે આ બે બાબરા રેનકોટ લેવા ગયા હતા સ્પેશિયલ.
આવી જાય, શું કહેવાય, દોટ આવી.
તો હાલો રેનકોટ બનકોટ લેવાઈ ગયા. આવા રેનકોટ છે નાના રેન કાર્ડ, એટલે એ બધું લેવાઈ ગયું. વરસાદ મધરો મધરો ચાલુ થઈ ગયો. અને ટિકિટો કાંક જોવે છે આ બસનું કેટલા વાગ્યાની છે એ બધું, તો એ પ્રમાણે ખબર પડે, નકર પછી બસ મળે નહીં આવા વરસાદની. વરસાદ તો અત્યારે ઝરમર ઝરમર આવે છે જરા જરા, બાકી કાંઈ આવતું છે નહીં.
ઊભો રહેજો. હોટલ કાઉન્ટ 4.
જસદણ ટુ જુનાગઢ. તો આ ભાણો બેઠો બેઠો નાળિયેર ફોલે. આ છે રાઘવ, રાયપર ગામનો રાઘવ. આને હું નડે ભાણા? આને હું નડે?
વાતાવરણ નડે.
વાતાવરણ આમાં ક્યાં વાતાવરણ નડતું હોય છે તને? કાંઈ કાંઈ છે નહીં.
કોણ છે આમ કીધું?
કોઈ નથી.
આમ આમ નો હાલ.
ઈ આમ
यही नहीं, अभी और सुनिए।
લે.
વિડીયો ઉતારતો હોય છે.
ના ના, કોઈ નથી. ફોન એમનેમ જાયલો છે હાથમાં.
હું ઘા કરી દે કરતા મને બતાય કોણ છે.
ઘા તો એમ થોડો થાય.
આપણે કરી દઉં તું ભાઈ એમ જેમ ઓલો મીંદડું ફગવું એમ ફગવી દઉં, નહીં ખબર.
લે. હે?
એક વાર ફગવું તું મીંદડું.
તો એટલે તો પ્રાણીને તો જીવવા દે. જનાવર, તું જનાવર છો એ તો અમને ખબર તું જનાવર છો ઈ. પણ કોકને જીવવા દે, ઓલા મીંદડાને ઘા કરતો.
તને શું ખબર, હું તો તને પેલી આંગળીએ બટકું ભરી ગયો.
ગમે ત્યાં બટકું ભરી જાય, તારે કોઈ દી એક જ જનાવર નડવાનું નહીં.
ઓલું મારી નાખી, તારો જરાક હાથ અડી જાય ને તોય મરી જા.
જો પાણી છે.
છે ને?
તો આવીએ પીવા.
ક્યાં?
આ મારી આંગળે પાણી નીકળે હો, સારું તો.
ના ના, રેવા દે, વાતો કરી માં તું.
લેતો જા, તારું તાકાત હોય એવું નાનું નાનું
તો વાતો કરી માં તું કાંઈ નથી થાય એમ તારે.
એક આંડો સલટાઈ જાય તો તારે માનવાનું કે ના ના.
કાંઈ. નહીં નહીં, તું પાણી નો ભરીને મૂક ને પછી આમ થોડો નો, નો, નો.
તો માનજે કે આ દેવ બોલી કે હાલ.
ના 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 ના, તું ધંધો કર સામનો.
તો બોલ માનજે કે દેવ બોલી કે એ નારિયેળ એક લેતો હોય ભાઈ.
આ નારિયેળ ઝીલાવાનું થાય.
હાલો.
રહેવા દે, હું 36 નો નીકળે.
આમ જો. એક આંડો તો કે ઓલે લેતો આવે નારિયેળ.
મેં ક્યારે હેઠું પડ્યું ભલામણ. લે આંડો નો નીકળે, અડધો ગ્લાસ માર નીકળે.
અને તો મહેન્દ્ર દેવ બોલી હતી.
ના ના, દેવ એમ નો.
એરી હો ભણા દે. બમીને આપણે જુનાગઢ જાવ છે. જો ઠેલા બેલા ચડાવીને નીકળી ગયા છે. આ ગાડીઓ લઈ જવાની છે જસદણ સુધી, પણ ત્યાંથી તો બસમાં જ જવાનું છે. ઠેઠ લગન તો જુનાગઢ નથી જવું લઈને. તો હાલો નીકળી આજે ઘરેથી. તો અત્યારે અમે જસદણ બસ સ્ટેન્ડે બસની વાટે બેઠા.
મોટા વાળ ભાળે.
આ ભાઈ કીર્તન, હવે કાનો, હવે પ્રિન્સ અને આ ભાઈને જસદણ આવીને તૈયાર કર્યા. ઠેલા બેલા ભરાઈ લીધા અહીં જસદણથી, એટલે એ ભાઈ નવા તૈયાર કર્યા છે. એટલે બસની વાટે એ પછી નીકળી જુનાગઢ બાજુ. તો આપણે જુનાગઢ પૂગી ગયા છીએ અને રૂમ બાજુ જઈએ આપણે. અત્યારે રાતે તો કાંઈ ગિરનાર ચડાતો નથી, એટલે અત્યારે રિક્ષામાં બેઠા છીએ અને પ્રિન્સભાઈને આગળ રસ્તો દેખાડવા બેહી રહ્યા, જોઈ લો તમે. આપણે જુનાગઢ પૂગી ગયા અને રૂમ ચેકઆઉટ કરી લીધો બધાય. જો તમે લિફ્ટમાં કરી ગયા. તો હાલો જમી લઈ પછી મળી તમને. જમી લીધું અને જમીને હવે પાછા રૂમમાં જઈએ. જો કીર્તનભાઈ હજી જમે, હજી જમીને આવશે ને અમે રૂમમાં જઈએ. લિફ્ટની વાટે ઊભા છે, લિફ્ટ આવે એટલે જાય.
પછી
હાલો લિફ્ટ આવી ગઈ.
કીર્તન.
લિફ્ટ આવી ગઈ. ખુલ્લા સિમ સિમ ખોલે ઓલો બહાર રહી ગયો. લીપ ના પાડે કે તાર ન થવું. ચાલો રૂમમાં જાય. રૂમમાં આવી ગયા છે અને આપણો રૂમ છે અને આ ભાઈ લાંબા થયા છે. હા ભાઈ, ખબર છે તમે કાંઈ અહીંયા અત્યારે જુનાગઢ સડે નથી આવ્યા તો થાકી ગયા હોય તો.
Something like Junagadh.
તો અત્યારે રૂમમાં લાંબા ત્યાં જો કીર્તનભાઈ જમીન આવી ગયા, જોઈ લો તમે. કીર્તનભાઈ જમી બમીને આવી ગયા અને હવે રૂમમાં ઘડી બેઠા છે. પછી ક્યાંક જાય હેઠે આટો મારવા, કેમ કે અહીં રૂમમાં થાવ બેઠું નથી રહેવાતું. એટલે જાય હાલો ઘડીક રહીને આટો મારવા. રૂમમાં બેઠા હતા આપણે અને 9:43 જેવું થયું છે. જો આ ભાઈ લાંબા થઈને પડ્યા છે અને બેડ ભેગા કરી લીધા. બોલ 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 બોલ.
હા, ઘાયલ આશિક છે આ આપણો ઘાયલ આશિક. જોવો તમે, આને ભવનાથની તળેટીમાં મૂકતો જવાનો છે.
મારો દાડો ન જાતો.
આ કીર્તનભાઈ બેઠા, આ રવિભાઈ. હાલો તે ઘડીક નીચે આટો મારી, કેમ કે પછી હુઈ જવું હોય ને કાલે સવારમાં વહેલું નીકળવું હોય. એટલે હાલો પેલા નીચે આટો મારતા. આપણે નીચે આટો વાટો મારી લીધો અને રૂમ બાજુ આયલા જઈએ. જો આ ભાઈ કાનુભાઈ, આ ભાઈ રવિ. શું થયું? સારું થયું આ ભાઈએ મને હાથ કેવો ન કરું, હું તો હમણાં ગટરમાં ભરી જાત. આ ભાઈ પ્રિન્સભાઈ અંધારાના દેખાતા નથી. આ રવિ, કીર્તનભાઈ આગળ મોર મોર જોડ્યા જ જઈએ. ઓય કીર્તનભાઈ, આમ આગળ સામું જોઈને હાલો.
ફરવામાં ધ્યાન દો ભાઈ.
તો હાલો રૂમે જાય, સવારમાં વહેલું નીકળવું. હાલો રૂમે. અત્યારે અમે રૂમે આવી ગયા છીએ અને જો અહીંયા ગાંડા કાઢવાનું ચાલુ કર્યું છે. એક આવી જાય. ઓય, ઓય, પાકા લીધે. તો હાલો રમતો બમતો કરી લીધી અને આજનો વ્લોગ આ સુધી રાખી અને હોઈ જાય. તો મળશું નવા વ્લોગમાં. તો હાલો ભાઈ, કહી દો રામ રામ, રામ રામ કહી દો, રામ રામ કહી દો બધાને. હાલો હાલો, મળશું નવા વ્લોગમાં. હાલો ડાયરાને રામે રામ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।